અમરેલી મધ્ય સહકારી બેંકમાં ભરતી પ્રક્રિયાથી લઈ લોનની બાબતોમાં ગેરનીતિઓ થતી હોવાના કર્યા આક્ષેપ નાથાલાલ સુખડિયા સરકારી ક્ષેત્રમાં મોટું નામ ધરાવતા અને કદાવર ભાજપના નેતા અને મધ્ય સહકારી બેંકના ચેરમેન દિલીપ સંઘાણીની બેંકમાં અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ગેરનીતિ હોવાના આક્ષેપ અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લિમિટેડ સીઈઓ દ્વારા કરવામાં આવેલી રહેલ ગેરનીતિઓને અને બોર્ડ ઓફ ડાયરેક્ટરના ઇશારે કરવામાં આવતા બોગસ ધિરાણોની તપાસ કરવા નાથાલાલ સુખડિયાએ માંગ કરી

છેલ્લા ઘણા સમયથી મધ્ય સહકારી બેંક એક રાજકીય પારિવારિક અડ્ડો હોય એવું બની ગઈ છે ખેડૂતોની કહેવાતી બેંકમાં ઘણા બધા એવા બાબતો ભરતી થી લઈ અને જે લોન છે વગેરે બાબતોની જે અંદર જે ભ્રષ્ટાચાર કૌભાંડો ચાલે છે એ બાબતે રાજ્ય સરકાર શ્રી કેન્દ્ર સરકારના સહકાર મંત્રી ને મેં લેખિત માં રજૂઆત કરી છે કે આ બાબતે તપાસ થવી જોઈએ અને આમના પગલા લેવા જોઈએ એની અંદર જે પદાધિકારીઓ છે અધિકારીઓ છે તે બધા આમ ની અંદર સંડોવાયેલા છે